હા હા, શું યાર કઈ અંદર નાખ્યું નથી? બાળ કરવી છે.
ઠીકરિયાળા ગામ સમસ્ત નવદુર્ગા માતાજીનો માંડવાનું પ્રસાદની આજે તૈયારી થઈ ગઈ છે. અમારે જાદવભાઈ ગામ લોકોનો સાથ સહકાર. આ બાજુ અમારે ભરતભાઈ છે.
બેઠા નતા આવજો બપોરા કરવા બીજા બધા શું મેં કામ
હા, પ્રસાદ અત્યારે બને છે.
ઓર્ડર લેવા માટે મળો કા?
ત્રીસ તારીખે માતાજીનો માંડવો છે, નવદુર્ગા માતાજીનો માંડવો, ઠીકરિયાળા ગામ સમસ્ત. હા, અને બધાને જાહેર આમંત્રણ છે, જે વિડીયો જોવે એના માટે જાહેર આમંત્રણ છે ત્રીસ તારીખે કાલે.
એવું બધા ડેકોરેશન વાળા જ છે.
અમે તો યુટ્યુબમાં લાઈવ કરીને બેઠા છીએ.
તે અમે શું કહે, અમે કઈ ફેસબુકમાં જાય, અમે
યુટ્યુબ માં લાઈવ હું.
હા,
એમાં જાય. હાલો, ગરમે ગરમ ગુંદી ગુંદી ખાવી
કાલે કાલે
એટલે આજે ખવાય,
ખવાય, પણ આપણે કાલે માંડવો ત્રીસ તારીખે.
આપણે ઘર ઘરના ખાઈ લેવાય.
કાંઈ કામ કરતા હોય ને ખાવાનું જ હોય.
હા, એમ જોવાનું. હાલો હવે રાખ, નવરો બેઠો હુઈ જા.
Vimal studio Thikariyala. બોલો. હા, આમ સ્ટેજ ઉપર જાઓ, હમણાં આવું.
હમણાં આવે હો, ઉપર જાઓ.
હા, જો આ પ્રસાદ તૈયાર થઈ ગયો છે. હા, અમારે વડીલ રખભાઈ માલિકિયા છે. અમુક કોઈ નથી યુટ્યુબમાં. ને આ બાજુ હું બપોરાનો ટાઈમ થઈ ગયો છે એટલે બધા અય કા અમને વાટે રાખે ને તમે ઓલા બધાને બોલાવી લ્યો તો.
એ હરિયા, એક ડીશ લેતો આવજે.
કાલે એક ટાંકો આપણે શાક નો જશે, શાક નો ટાંકો રાખ.
આ જોઈ ટાંકામાં હવે ટાંકામાં શાક સામે.
હા,
બે ટકા સાઈઝ ના કીધા.
ટાંકામાં શાક ભરીને વાલ ખોલી.
જય સીતારામ. ના ના ના, વઈ જા વઈ જા. આ સ્ટેજ છે.
જમીન ખોટી થાય.
ઓય, ઈ ઈ ડીશ એની પર રાખજે મારી બાજુ હો.
ના ના પાડતા હતા ને, મેં પોતે બેસી ગયા, આને શું કરવા દો લે.
હા, એ લેતા આવો ડીશ વાળો, કાંઈ વાંધો નહીં, લઈ લો લઈ લો.
એક ગોટી હું
ના પડે આટલી ઉંમરે રસા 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 રોકું દીધી.
થોડુંક નાખી દો કસાઈ જેવું. હાલો, એટલું બધું નહીં
તું પણ ન આવે તાર તું કે એટલું જ મારે ને આ ભાઈ એમ હોવું જોઈએ.
નાખી દો. હાલો બસ, હાલો રેડી.
આપણે વિરોવામાં કોઈ દિવસ.